પ્રશિક્ષણ વર્ગ સંપન્ન કાર્યકર્તાઓના કૌશલ્ય નિખારવાનો મુખ્ય ઉદ્દેશ્ય અભ્યાસ વર્ગ થકી સંગઠનના પાયાના કાર્યકરોને સશક્ત બનાવવાનો પ્રયાસ કાર્યકર્તા પક્ષની મૂડી નેતાઓએ કાર્યકર્તાઓના સમર્પણને ને

अमरेली धारासभ्य कौशिकभाई वेकरिया सावरकुंडला लिलीना धारासभ्य महेशभाई कसवाला महिला मोर्चाना मंत्री श्रीमती भावनाबेन गोंडलिया दीपकभाई भाई सागरभाई सरवैया महेंद्रभाई पनोतने। શરદભાઈ પંડ્યા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત હતા અને આ ઉપરાંત તાલુકા શહેરના પ્રમુખો હોદ્દેદારો સંયોજકો મોટી સંખ્યામાં હાજર રહ્યા કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ ભારપૂર્વક જણાવ્યું કે કાર્યકર્તાએ પક્ષની સાચી મૂડી છે અને કાર્યકર્તાઓનું યોગ્ય ઘડતર સંગઠને સુદ્રઢ બનાવી છે આ પ્રશિક્ષણ વર્ગમાં શક્તિ કેન્દ્ર સંયોજકોને પક્ષની નીતિઓ કાર્યક્રમો સંગઠનાત્મક માળખા વિશે ઊંડાણપૂર્વક જાણકારી આપવામાં આવી અભ્યાસ વર્ગનો ઉદ્દેશ્ય કાર્યકર્તાઓને વધુ સક્રિય અને અસરકારક બનાવવા માટે જરૂરી તાલીમ આપવાનો હતો જેથી તેઓ પક્ષના સંદેશને લોક સુધી વધુ સારી રીતે પહોંચાડી શકે ભાજપ તેના પાયાના કાર્યકરોને સતત સશક્ત બનાવી રહ્યું છે જે પક્ષની મજબૂતીનું મુખ્ય કારણ છે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ કાર્યકર્તાઓના ઉત્સાહને સમર્પણને બિરદાવ્યું હતું અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે સૌને સાથે મળીને કાર્ય કરવા આહવાન કર્યું હતું રિપોર્ટર દિલીપ વાઘેલા સાવરકુંડલા આજરોજ સાવરકુંડલા લીલીયા વિધાનસભામાં શક્તિ કેન્દ્ર સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ આજ અમૃતવેલ મુકામે યોજાયો હતો આ પ્રશિક્ષણ વર્ગમાં સાવરકુંડલા શહેર સાવરકુંડલા તાલુકા અને લીલીયા તાલુકાના તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોના આજે એક પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રશિક્ષણ વર્ગમાં પ્રદેશના હોદ્દેદારો તેમજ જુદા જુદા વક્તાઓએ પરિ પરિચય આપી અને દરેક શક્તિ કેન્દ્રના સંયોજકોને પોતાની ભૂમિકા શું છે એ વિશે સમજાવ્યું હતું આ આખા દિવસના પ્રશિક્ષણ વર્ગમાં તમામ વર્ગમાં તમામ શિક્ષણાર્થીઓએ આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો હતો અને તમામ માહિતીઓ એકઠી કરી હતી અંતમાં તમામ લોકોએ ચર્ચાઓ કરી હતી અને પોતાના પ્રશ્નો જે લગતા બુથને લગતા કે શહેરને લગતા અથવા તો તાલુકાને લગતા પ્રશ્નોની પ્રશ્નોતરી કરવામાં આવી હતી અને તે પ્રશ્નોના જવાબ સત્રના વક્તાઓ દ્વારા આપવામાં આવ્યા હતા અંતે આ આખા દિવસનું સત્ર પૂર્ણ કરી અને તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોએ ખૂબ સરસ રીતે આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો હતો